बढ़िया बढ़िया नहीं अभी मैं सुरेंद्र नगर से आया हूँ पैदल चल रहे हो पैदल ले, नहीं लिफ्ट लेते लेते जा रहा हूँ चार धाम की यात्रा कर रहा हूँ दो धाम हो गए अभी तीसरा धाम अभी जुनागढ़ जा रहा हूँ ऐसा है।, है।, है आप कहाँ तक जा रहे हो जूनागढ़ मुझे वहाँ तक हाँ लिए ठीक है मैं ना लिफ्ट मिली गई है ને લિફ્ટ મળી ગયા ક્યાં ઓલા જુનાગઢનો રિંગ રોડ જાય તમારે કેવાનું મારે જુનાગઢ છે તમે જમી લીધું તો અમારે ભાગે વીરપુર તમે જમી લ્યો પછી અમે જેતપુર તો અત્યારે હે ને આપણે કોઈ ગયા આપણે કોળી સમાજની વાડીએ સમસ્ત તળપદા કોળી સમાજની અંદર વાડી છે

આજે આપણો છે બીજો દિવસ સરસ મજાનું મંદિર છે આગળ બસ હવે ફટાફટ દર્શન કરી દર્શન કરીને બે પાંચ મિનિટ રેસ્ટ કરી લેવી સરસ મજાનું મંદિર છે બીજું ધામ પૂર્ણ કર્યું અને ઉગી ગયા અને અત્યારે હે બારે એક વાગી ગયો છે હા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને મિત્ર આપણને ઠેઠા મેકી ગયા એમને જવાનું હતું જુનાગઢ તો એમ મને કે બે પાંચ મિનિટ આમ કે આમ મેકી ગયા હે અને ગર્દી નથી ફટાફટ દર્શન કરી હું ચાલ સરસ મજાનું લોકેશન હે જો આ વચ્ચે ચાલવાની જગ્યા છે ફરતે ફરતે ગાર્ડન છે અને ઓલી સાઈડ જેન્ટ્સ અને આપણે બૂટ ઉતારી નાખી બૂટ ઉતારી ગાર્ડનમાં પહેલાં તો દર્શન કરી પહેલા પછી આપણે ગાર્ડનમાં જઈશું ફાઇનલી છે ને આપણે અત્યારે બોલી ગયા મંદિરે આવું કંઈક મંદિર બસ અમે ફટાફટ અંદર દર્શન કરી શું અંદર અંદર તો શૂટિંગનું નતું ચાલુ એટલે અંદર તો ફોટાની શૂટિંગ ની બધી ના જ પાડતા એટલે અંદર તો વિડીયો નથી બનાવ્યો પણ દર્શન કરી કરીએ હું અને અત્યારે હે ને વાગી ગયો છે એક અને તડકો એવો થઈ ગયો છે ને સરસ મજાનો એ ગાર્ડન છે તો બસ હવે બે પાંચ મિનિટ રેસ્ટ કરી લઈએ ને પછી જઈએ જુનાગઢ સાઈડ તો જવું છે હું જોઈ કઈ રીતનું બધું થાય છે બસ તો અમે બે ત્રણ ફોટા પાડી લઈએ એક બ્લોગી એડિટ કરી નાખો પછી નીકળું જુનાગઢ સાઈડ તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે કામકાજ બધું અહીંયા થઈ ગયું રેડી કમ્પ્લીટ બસ હું નીકળું હું જુનાગઢ સાઈડ હું જોઈ કઈ રીતનું ક્યારે નીકળું હું

બે મિત્ર આપણને પહેલાં તો આપણે કાગવડ હતા ત્યાંથી આપણને લઈને આવ્યા વીર વીરપુર લઈને આવ્યા આપણને બસ હવે પરસે દિલ્હીથી દર્શન કર્યા અને હવે જઈએ ડાયરેક્ટ જેતપુર ને જેતપુરથી જૂનાગઢ જવાનું છે બસ જો હવે વાળી લો હાલો બસ હવે નીકળી ગયા હું જેતપુર સાઈડ હું જેતપુર મળી ડાયરેક્ટ ચાલ ફાઈનલી અત્યારે હું આ જેતપુર જેતપુરની બહાર નીકળો તો અને હજારો હે ગાડી હે અને મોટા બન્યો પાસે અંબાની ગાડી હે અને બધા મિત્રો મને કે આવું હે જૂનાગઢ આગળ જ છે હવે જૂનાગઢ પચીસ ત્રીસ કિલોમીટર છે એટલું બાકી રહ્યું હે અને જો આપણો આ બેગ છે અને આ ગાડી છે અને આ મિત્રો મળી ગયા હતા

हाँ जूनागढ़ बस पूरा था तो बढ़िया डायरेक्ट जुनागढ़ सुरेंद्रनगर से आया हूँ चल रहे ले, हो? लेते यात्रा कर रहा हूँ दो धाम हो गए अभी तीसरा धाम अभी जुनागढ़ जा रहा हूँ ऐसा है हूं। हूं। आप, आप कहाँ तक जा रहे हो जुनागढ़ मुझे वहाँ तक ले चलो थैंक यू थैंक यू फाइनली ਆਜੋ ਆਜੋ ਬੈਠ ਜਾਓ ਬੈਠ ਜਾਓ ਮੈਂ ਕਰੀ ਗੁਰਾਂ ਯਾਤਰਾ ਯਾ ਸਨਸ ਰਜਨੀ ਲਿਫਟ ਮੜੀ ਗਈ ਹੈ ਅੱਥਰੇ ਹਾਂ ਗਾਰ ਦੀ ਅੰਦਰ ਲੱਗ ਗਿਆ ਪਰ ਉਹ ਆਪਣੇ ਵਰਗਾ ਬਹਾਵਾ ਬੰਦਾ ਵੀ ਘੁਰਾ ਫਿਰਦਾ ਠੀਕੋ ਬੜੀਆ ਬੜੀਆ ਇੱਕਦਮ ਸਰ ਸ੍ਰਿੰਦਰ ਨਗਰ ਸੇ ਹੋ ਯਾ ਯਾ ਬੋਦੀ ਵਾਹ ਕੀ ਬਾਤ ਹੈ ਤੇ ਇਹਨੂੰ ਆਪਾਂ ਹੁਣ ਲੱਗੇ ਚੱਲਦੇ ਆ ਅੱਗੇ ਤੇ ਨਾਲ ਆਪਦੇ ਬਿਠਾਉਣੇ ਆ ਪੰਜਾਬੀ ਹੈ ਬਈ ਬਣਾਉਂਦਾ हाँ, पंजाबी, है, पंजाबी पंजाबी, आ <laughs> पंजाबी है आने हो, गुजराती हाँ। गुजरात का ही मैं नहीं, नहीं, बस अभी ये मेरा तीसरा धाम है अच्छा पहले दो धाम चोटिला अच्छा, चामुंडा माता जी का दर्शन किया ठीक है हाँ गुजरात में ही है जाना है चल के आ रहा था वहाँ चौकड़ी से और आप मिल गए તો ફાઇનલી આપણે અત્યારે જુનાગઢ ની અંદર ભોગી ગયા હે બે પંજાબી મિત્ર આપણને મળી ગયા તા આગળ ચોકડી તો મને બેસારી લીધો તો બે પંજાબી મિત્રો મળી ગયા તા ને જો આ જુનાગઢ આવી ગયું હે

આપણને ગાડીમાં લિફ્ટ મળી હતી અને અત્યારે હેને ને તડકો એવો થઈ ગયો છે અહીંથી અમે થોડેક દૂર આગળ હે શીડી ચાલુ થઈ ગયા છે તો બસ આગળ જૂનાગઢ જુનાગઢ છે અને હું ફટાફટ જાવી અને આજે તો ચડવાનું નથી તડકો એવો થઈ ગયો અત્યારે હેને આડા ત્રણ થઈ ગયા છે તો પહેલાં તો આપણે અત્યારે આપણે અહીંયા પાંચ મિનિટ રેસ્ટ કર્યો અને બેઠા અને અત્યારે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે તો બસ હવે જવું જ છે અહીંથી એક કિલોમીટર જેટલું દૂર છે અને અહીંયા વિનામૂલ્યે ચા પાણીની પરબ હતી બાપુની જગ્યા છે અને માનવ સિવાય એજ પ્રભુ વિના વિનામૂલ્યે અત્યારે જે મેળો આવવાનો છે આપણે તો એના માટે આ બાપુએ સરસ મજાની વ્યવસ્થા કાનગઢ વિભાગ મંડળ તરફથી બીના મૂલ્યે છે આપણને પડશે હા સરસ મજાનું ખોલ્યું છે અત્યારે હું આપણે મેળો ભરાવાનો છે ને તો એના માટે ખોલેલું છે તો બધા કોઈ જે કોઈ સેવક મિત્રો આવતા હોય તો ફ્રીમાં ચા પાણી કોઈ બાપુ પાઈ છે અને બધું પધારજો બસ ચાલો બાપુ હું નીકળું પેલું નમોનાર નમોનાર બાપુ જય ગિરનારે જય ગિરનાર જય ગિરનારી હાલ તો હવે આપણે છે ને ચાલતા થઈ ગયા આપણી જુનાગઢ સાઈડ તો આપણે આગળ જ પગથિયાં આવશે એટલે શીડી આવશે તો અહીંથી હવે એક કિલોમીટર જેટલું રિવ છે ને ચાર વાગી ગયા તો ચાલો હવે ફટાફટ ત્યાં પહોંચી જવી આપણે આપણા ઓલા આશ્રમે જવાનું છે તો ફાઈનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા ભવનાથ પ્રવેશ દ્વાર અમે આગળ જ છે દરવાજો આવી ગયો છે અને જો ઉપર આ હે ડુંગર તમે તો જોયો હોય તો એમાં દેખાડો પડે નગર આપણો બ્લોક પાસો અધૂરો રહી જાય બસ જાવીએ હવે આશ્રમને કામ થાય છે શું થાય છે જોઈ તો અત્યારે હે ને આપણે પહોંચી ગયા આપણે કોળી સમાજની વાડીએ સમસ્ત તડપદા કોળી સમાજની વાંચીની વાડી છે અત્યારે છે ને આપણે જુનાગઢ ને આપણે સમસ્ત કોળી સમાજનો જે આશ્રમ હતો ને આપણે એમાં રોકાણ છે અને આપણું બેગ ને બધું અહીંયા છે અને અત્યારે હું બહાર નીકળું જો આ છે ને મંદિર છે પાછળ માંધાતાનું તો બસ ઘડીક બહાર જઈ રખડવા આંટો મારવા જો ચંપલ નીચે પહેરી લીધા છે ને બહાર રખડવા ઘડીક નીકળવું છે અત્યારે છે ને આપણે બજારમાં નીકળ્યા હતા અને પાછળ જે તમને દેખાય એ જુનાગઢ ડુંગર છે અત્યારે તો જો રૂમની બહાર નીકળ્યા હતા કેમ કે રૂમ નહીં નીચે હોલ હતો હોલમાં આપણો બધો સામાન પડ્યો છે એ બે મિત્ર છે ભાવનગરના તો ત્રણેય બહાર નીકળ્યા બસ આંટો મારવા ને અત્યારે સાડા પાંચ જેવો સમય થઈ ગયો હે તો નીચે ચંપલ પહેરી લીધા હે બૂટ કાઢી સવારના બૂટ પહેર્યા હતા જો આવી ને બજાર છે બજાર ને આ જુનાગઢ આગળ ચડવાનો પગજ છે મહાદેવ નું મંદિર છે તો દર્શન કરી મહાદેવ ના મંદિર कर <San>

नहीं है ना दर्शन कर लिया है, नहीं है।, है कि जो भी बैर रखा डाल जो है ना सरस्वती ने कि वाव जीव है काम का जाल तू लगे है આ બાજુ શિવલિંગને એવું બધું છે તો મિત્રો આપણો વિડીયો હે ને અહીંયા જ પૂરો થાય અને તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આપણી ત્રીજી યાત્રા પૂરી થઈ છે અહીં કમ્પ્લીટ થઈ ગઈ છે તો કાલ સવારે એટલે આપણે રાત્રિનું રોકાણ તો અહીંયા જ છે અને વિડીયો કેવો લાગ્યો જરાક જણાવજો અને નેક્સ્ટ વિડીયો હવે આપણો કાલે કાલ સવારે આવી જાય છે એ આપણો ડુંગર કાલ ચડવી ત્યાંથી આપણો વિડીયો આવશે નીચે ઉતર્યા સુધીનો બધા જોઈ આવજો ફટાફટ અને કોમેન્ટે સરસ મજાની કરી દીજો તમારા મિત્રો સાથે શેર કરજો જય માતાજી જય ગિરનારી